તો લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ આચારસંહિતાનો અમલ શરૂ. રાજ્યમાં ઠેર ઠેર લાગેલા પોસ્ટરો, લખાણો દૂર કરવાની શરૂઆત થઈ છે. અમદાવાદ શહેરમાં રાજકીય પાર્ટીઓના Posters અને બેનર હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. 48 બોર્ડમાં એસ્ટેટ વિભાગની આ ટીમ છે કામે લાગી છે. કટઆઉટ્સ, હોર્ડિંગ્સ, બેનર, ફ્લેગ્સ દૂર કરવામાં આવ્યા છે. સરકારી મિલકતો પરની તમામ સરકારી જાહેરાતો છે તેને દૂર કરાશે. આચારસંહિતાનો કડક અમલ કરવા માટે ચૂંટણી પંચ સજ્જ છે.
ચૂંટણીની જાહેરાત થઈ અને તરત દેશભરમાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. હાલ અમદાવાદ મહાનગરપાલિકાની જે એસ્ટેટ વિભાગની ટીમ છે એ દરેક વોર્ડમાં કામગીરી કરી રહી છે પોસ્ટર અને બેનર હટાવવાની. આ સાથે જ જગ્યા જગ્યાએ જે વોલ પેઇન્ટિંગ્સ લગાવવામાં આવ્યા છે તેને પણ હટાવવાની જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે. અને અમદાવાદ મહાનગરપાલિકા કુલ 48 વોર્ડમાં એસ્ટેટ વિભાગની જે તેમની ટીમ છે તે હાલ કામગીરીએ જોતરાઈ ગઈ છે અને તમામ પ્રચાર પ્રસારના સાધનો કે જે જાહેર રોડ ઉપર લગાવવામાં આવ્યા છે તેને હટાવવાની કામગીરી અત્યારથી શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદ મહાનગરપાલિકાના જે કમિશનર છે તેમના તરફથી પણ સ્પષ્ટ સૂચના છે કે આ તમામ જાહેર રસ્તા ઉપર જે પણ પોસ્ટર અને બેનર સાથે સાથે જે વોલ પેઇન્ટિંગ છે તે પણ તાત્કાલિક ધોરણે હટાવી લેવામાં આવે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.